तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh. અહેવાલ વલ્લભભાઈ પરમાર, રિપોર્ટ રહીમ કારવાત, વંથલી. વંથલી પંથકમાંથી એક જ પરિવારના અગિયાર સભ્યો ઉમરાહ કરી પરત આવતા સન્માન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના વંથલી પંથકમાંથી એક જ પરિવારના અગિયાર સભ્યો મુસ્લિમ ધર્મમાં જેને અતિ પવિત્ર ધાર્મિક સ્થળ માનવામાં આવે છે એવા પવિત્ર ઉમરાહ કરવા જતા મક્કા મદીનાની સફર કરી પોતાના વતન પરત આવતા અમદાવાદ એરપોર્ટ ઉપર પત્રકારો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સલીમભાઈ કારીમભાઈ કારવાત, અઝહર સલીમ કારવાત, હનીફ કરીમભાઈ સોખડા, હાસમભાઈ ઇસ્માઇલભાઈ માહિડા, વંથલીના કારવાત પરિવારના લોકો ઉમરાહ કરવા જતા લોકોને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ સાલ પહેરાવીને સન્માન કર્યું હતું.
મારું નામ હાસમભાઈ મહિડા છે. હું છું વંથલીના રહેવાસી. અમે બધા અગિયાર જણાનું ગ્રુપ ઉમરા કરવા ગયા હતા, તો ત્યાં અમે અમદાવાદ એરપોર્ટમાં ઉતરેલા તો પત્રકારોએ અમારું બહુ સારું સ્વાગત કર્યું છે અને એના આભાર માનીએ છીએ અને બહુ જ અમે એના દુઆ કરીએ છીએ.
તમારી કેટલા દિવસની ટૂર હતી અને કેટલા જણા હતા તમારી સાથે?
અમારી બાવીસ દિવસની ટૂર હતી અને અગિયાર જણા હતા.
કઈ કઈ જગ્યાએ?
આથી જીદ્દા, જીદ્દાથી મક્કા, મક્કાથી મદીના અને મદીનાથી જીદ્દા થઈને અમદાવાદ એરપોર્ટે અમે આવ્યા છીએ અને અમારા પત્રકારે બહુ જ સ્વાગત કર્યું છે, એનો આભાર માનીએ છીએ અને અમે શુક્રિયા કરીએ છીએ, એની દુઆ દુઆ કરીએ છીએ.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।